નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું WEBGURUમાં ફરી એકવાર. તો મિત્રો, આજે આપણે ઇમ્પોર્ટન્ટ લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો મોસ્ટ ઓફ પરીક્ષામાં કમ્પ્યુટરની પેઢીના પ્રશ્નો પૂછે છે અને કોમ્પ્યુટરના લગતા પ્રશ્નો પૂછે છે. તો આપણે ઇઝીલી કઈ રીતે એને ટેક ઓવર કરીએ છીએ, આપણે બધા વિડીયોને આની અંદર મૂકીએ છીએ, બરાબર. ઇંગ્લિશના લેક્ચર પણ શરૂ થઈ ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દીજો. ચલો, વધુ સમય ન બગાડતા ફટાફટ શરૂ કરી દઈએ ઇમ્પોર્ટન્ટ લેક્ચર. ઓકે, તો મિત્રો, અહીંયા તમને પ્રશ્ન પૂછવામાં આવે છે. ઓકે, કમ્પ્યુટરની પ્રથમ પેઢી કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? તો કમ્પ્યુટરની જે પ્રથમ પેઢી છે કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? તો વેક્યુમ ટ્યુબ. ઓકે મિત્રો, આ પ્રશ્નના જવાબ તમારે દેવાના, એ રીતે ટ્રાય કરજો, બરાબર. ઓકે, કમ્પ્યુટરની બીજી પેઢી છે એ કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? તો જોઈએ એનો જવાબ ટ્રાન્ઝિસ્ટર, બરાબર. ઓકે, ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કમ્પ્યુટરની ત્રીજી પેઢી કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? તો એનો જવાબ છે આઈસી, એટલે કે ઇન્ટિગ્રેટેડ સર્કિટ. કમ્પ્યુટરની ચોથી પેઢીના કમ્પ્યુટર કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? એટલે VSLV, એટલે કે એનું નામ છે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, બરાબર. ઓકે, પાંચમી પેઢી કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? પાંચમી પેઢી કઈ ટેકનોલોજી ઉપર આધાર રાખે છે? ઓકે, તો એનો જવાબ છે એઆઈ, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ, પ્રથમ પેઢીના કમ્પ્યુટર કયા વર્ષમાં બન્યા છે? પ્રથમ પેઢીના કમ્પ્યુટર કયા વર્ષમાં બન્યા છે? બરાબર, તો એનો જવાબ છે 1940થી 56. ઓકે, જો મિત્રો યાદ રાખજો, આ જે વર્ષ છે એમાં બધી બુકમાં અલગ અલગ છે, બરાબર. પણ આ એક એપ્રોક્સિમેટ 40થી 45, અમુક જગ્યાએ 45 પણ આપેલું છે, બરાબર. પરંતુ તમારે એપ્રોક્સિમેટલી યાદ રાખવાનું છે, બરાબર. ઓકે, બીજી પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો છે, બરાબર, એ કયા વર્ષમાં છે? તો 1956થી 63, બરાબર. ઓકે, ત્રીજી પેઢીના જે કોમ્પ્યુટર છે એનો સમયગાળો કેટલો છે? તો કે 64થી 71. ચોથી પેઢીના જે કોમ્પ્યુટર છે એનો સમયગાળો કયા વર્ષમાં શરૂ થયો છે? તો કે 1971થી 80, બરાબર. કઈ પેઢી છે? ચોથી, બરાબર. ઓકે, પાંચમી પેઢીના જે કોમ્પ્યુટર છે એનો સમયગાળો કયો છે? બરાબર, તો એનો જવાબ છે 1980 પછી. ઓકે, અથવા એમ કહી શકાય કે આજથી, બરાબર, એટલે કે આ સમયગાળો છે એ પાંચમી પેઢીનો કહી શકાય.
પ્રથમ પેઢીના કમ્પ્યુટરનું ઉદાહરણ કયું છે? બરાબર, પ્રથમ પેઢીના, તો બરાબર. ઓકે મિત્રો, તો જોઈએ તો કયું છે? ઇનિયાક છે, બરાબર. કયું છે? ઇનિયાક. ત્યારબાદ બીજી પેઢીના જે કોમ્પ્યુટર છે એનું ઉદાહરણ કયું છે? તો જે બીજી પેઢીના કોમ્પ્યુટર છે એનું ઉદાહરણ છે IBM 1401. ત્રીજી પેઢીના કમ્પ્યુટરનું ઉદાહરણ કયું છે? તો IBM 360. ચોથી પેઢીના કમ્પ્યુટરનું ઉદાહરણ કયું છે? તો એપલ 2, બરાબર. એપલ 2 એ કયા પેઢીનું કમ્પ્યુટર છે? તો મિત્રો યાદ રાખવાનું છે ચોથી પેઢીનો જે કમ્પ્યુટર છે. ઓકે, અને ચોથી પેઢીમાં બીજા કયા કયા કમ્પ્યુટર આવે છે? તો જો ચોથી પેઢીની અંદર વાત કરવામાં આવે તો અડા આવશે. ઓકે, એ એની ભાષા છે આ, બરાબર. તો આપણે વાત કરીએ કોમ્પ્યુટરની. કોમ્પ્યુટરમાં જો ખાસ જોઈએ તો ચોથી પેઢીમાં ઇન્ટેલ 404, બરાબર. ઇન્ટેલ 404 આ કઈ પેઢીનું છે? તો ચોથી, બરાબર. આ ચોથી પેઢીનું છે. ઓકે, ત્યારબાદ ઇન્ટેલ 404 અને મેકિન્ટોશ, બરાબર. મેકિન્ટોશ છે એ પણ ચોથી પેઢીનું છે. ઓકે, ત્યારબાદ IBM PC છે, IBM PC એ પણ ચોથી પેઢીનું છે. ત્યારબાદ એપલ 2 આ જે અહીં આપ્યું છે એ પણ ચોથી પેઢીનું છે. ઓકે, અને જો મિત્રો વાત કરીએ આગળ, તમે જુઓ છો આને ઉદાહરણ કે ત્રીજી પેઢીના કોમ્પ્યુટર કયું હતું, બરાબર. તો ત્રીજી પેઢીમાં IBM 360 તો છે, પણ એની સાથે બીજા કયા છે એમ પૂછે તો તમારે લખવા હોય તો લખી શકો છો, બરાબર. PDP 211, PDP 11, બરાબર. PDP 11 આ પણ કઈ પેઢી છે? ઓકે, ત્રીજી પેઢીનું છે, બરાબર. PDP 11 ત્રીજી પેઢીનું છે. અથવા B5 B60 B6500, બરાબર. એ પણ કઈ છે? તો કે ત્રીજી પેઢીનું છે, બરાબર. અને NCR 395, NCR 395 આ પણ કઈ પેઢીનું છે? તો ત્રીજી પેઢીનું છે, બરાબર. ત્રીજી પેઢીના આટલા કોમ્પ્યુટર યાદ રાખી લેજો, બરાબર. કોઈ પણ એક્ઝામમાં આવી શકે છે, બરાબર. NCR 395 છે, પછી PDP 11 છે અને B6500 છે, બરાબર. ઓકે, ચલો જેમ નેક્સ્ટ આવશે એટલે હું તમને લખાઈ દઈશ.
ઓકે, હવે મિત્રો, આ યુનિએક છે એ પ્રથમ પેઢીનું છે, બરાબર? આ ચોથી પેઢીનું કયું છે? તો કે આ ચોથી પેઢીનું છે, બરાબર? ઓકે, આઈબીએમ 401 કઈ પેઢીનું છે? તો આઈબીએમ જે 401 છે એ મેં તમને હજી હમણાં જ કીધું છે, બરાબર? 401 અને આઈબીએમના છે ને, તમારા આઈબીએમ હોય, બરાબર, એને ખાસ યાદ રાખવાનું છે, કારણ કે આઈબીએમ તમને આઈબીએમ 300, જો 360 કે, બરાબર, આઈબીએમ 360 કે તો કયું યાદ રાખવાનું છે? તો ત્યારે ત્રીજી પેઢી યાદ રાખવાનું છે, બરાબર? આઈબીએમ 360 કે તો કઈ? ત્રીજી પેઢીમાં, બરાબર? પરંતુ તમને એમ પૂછે કે આઈબીએમ 1401, બરાબર, અહીંયા જો તમને જે અહીંયા છે આપેલું છે આઈબીએમ 1401, તો કયું યાદ રાખશું? તો આઈબીએમ 1401 પૂછે ત્યારે બીજી પેઢી યાદ રાખવાનું છે, બરાબર? કઈ? તો કે બીજી પેઢી. અને બરાબર, અને આઈબીએમ 360 કે તો કઈ પેઢી આવશે? આઈબીએમ 360 કે તો ખાસ યાદ રાખવાનું છે, આઈબીએમ 360 કે તો ત્રીજી પેઢીમાં યાદ રાખવાનું છે, બરાબર? ત્રીજી પેઢી. ઓકે, અને યુનિએક અને યુનિવેક છે એ પ્રથમ પેઢીનું છે. ઓકે, હવે બાકી રહેલા જે છે, બરાબર, એપલ ટુ, મેં તમને આનું પણ જણાવી દીધું. એપલ ટુ એ હાલ આ કે આ ચોથી પેઢીનો જે પ્રશ્ન છે એનું જ પૂછવામાં આવ્યું છે, બરાબર? આઈબીએમ આવી ગયું, બરાબર, એપલ ટુ આવી ગયું, યુનિએક આવી ગયું અને ત્યારબાદ માર્ક વન, બરાબર? માર્ક વન જે છે, માર્ક વનમાં તમારે ખાસ એ યાદ રાખવાનું છે કે માર્ક વનના જે કોમ્પ્યુટર છે એ કઈ પેઢીના છે? તો માર્ક વનના જે કોમ્પ્યુટર છે એ પાંચમી પેઢીના છે, બરાબર? કઈ પેઢીના? તો કે પાંચમી પેઢીના છે. ઓકે, ચાલો, હવે મિત્રો યાદ રાખવાનું છે પાંચમી પેઢીના કોમ્પ્યુટર કયા છે, બરાબર? ઓકે, જો રોબોટ એક્સપર્ટ સિસ્ટમ માર્ક 1, બરાબર, આ બધા કયા છે? પાંચમી પેઢીના છે, બરાબર? શું યાદ રાખીશું? રોબોટ એક્સપર્ટ સિસ્ટમ, બરાબર, આ કયા પેઢીના કોમ્પ્યુટર છે? બરાબર, આર્ટિફિશિયલ ટાઈપના જેટલા કોમ્પ્યુટર છે બધા પાંચમી પેઢીના છે, બરાબર? ઓકે, ચલો જોઈશું આગળ. ઓકે, ચાલો મિત્રો આગળ જોઈએ. ઓકે મિત્રો, હજી એકવાર તમને રિવિઝન કરાવી દઉં. આ છે પાંચમી પેઢીનું કમ્પ્યુટર. આઈબીએમ 360, 360 ત્રીજી પેઢીનું છે અને આઈબીએમ એમ પૂછે કે આઈબીએમ 404 તો કઈ પેઢી? તો કે બીજી પેઢી. ઓકે, યુનિવેક અને યુનિએક અને યુનિવેક પૂછે તો પ્રથમ પેઢી, બરાબર? આ પ્રથમ પેઢી. ચલો, બધા ઓપ્શન સાથે ક્લિયર થઈ ગયું છે તમારે. ઓકે, ચાલો નેક્સ્ટ.
હવે પ્રથમ પેઢીના કોમ્પ્યુટરને આપણે કયા છે એ જોવાના છે. પ્રથમ પેઢીના જે કોમ્પ્યુટર હતા એમાં શું ખાસિયત હતી, બરાબર? તો એમાં શું ખાસિયત હતી ભાષામાં? તો મશીન લેંગ્વેજ ભાષા હતી, બરાબર? ઓકે, મશીન લેંગ્વેજ ભાષા હતી, બરાબર? ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ. બીજી પેઢીના જે કોમ્પ્યુટર છે એમાં કઈ ભાષા હતી? બીજી પેઢીના કોમ્પ્યુટર છે એમાં એસેમ્બલી લેંગ્વેજની ભાષા હતી. ઓકે, ચલો મિત્રો, હું તમને યાદ રાખે એના માટે હું તમને કહી દઉં, જ્યારે એમ પૂછે એસેમ્બલ, આપણે એમ કહીએ કે કમ્પ્યુટર એસેમ્બલ કમ્પ્યુટર અમારે લેવું છે, એટલે સેકન્ડ હેન્ડ કમ્પ્યુટર લેવું છે. એટલે સેકન્ડ એટલે શું? તો કે બીજી પેઢીનું. ઓકે, એ રીતે યાદ રાખી શકાય. બીજી પેઢી એટલે એસેમ્બલ કમ્પ્યુટર આપણે લેવું છે જૂનામાંથી એસેમ્બલ. ઓકે, ચાલો, બસ આ યાદ રાખવા માટે છે, વધારે બહુ ડીપમાં જવાની જરૂર નથી, ફક્ત યાદ રાખવા માટે છે, બરાબર? ઓકે, હવે મિત્રો અહીંયા જો સાથે સાથે અહીંયા સી લેંગ્વેજ આપ્યું છે, બરાબર? મશીન લેંગ્વેજ તો આપણે જોયું કે પ્રથમ પેઢી, બરાબર? અને બાકીના ઓપ્શનને પણ આપણે ક્લિયર કરી જઈશું ધીમે ધીમે આગળ જઈશું તેમ તેમ, બરાબર? ઓકે, તો મિત્રો હવે જોઈએ ત્રીજી પેઢીમાં હાલ કઈ, ત્રીજી પેઢીમાં તો કે ફોર્ટ્રાન, કોબોલ, અલ્ગોલ, આ બધી જે ભાષા છે, બરાબર? અલ્ગોલ આ બધી કઈ પેઢીમાં આવે? તો કે ત્રીજી પેઢીમાં આવે. કઈ કઈ? તો કે ફોર્ટ્રાન, કોબોલ, અલ્ગોલ, આ કઈ ભાષા છે, કઈ પેઢીની ભાષા છે? તો આ બધી છે એ યાદ રાખવાનું છે, ત્રીજી પેઢીની ભાષા છે. ત્રીજી પેઢીમાં કઈ છે? તો કે IBM 360 કમ્પ્યુટર. ઓકે, એ આપણે જોયું હતું. ઓકે, તો મિત્રો યાદ રાખવાનું છે આપણે એની સાથે સાથે બીજા જે ઓપ્શન છે એને પણ આપણે એક નજર તો રાખવાની છે, જેથી આગળ આવે એટલે આપણને ખબર પડી જાય, બરાબર, કે શું કહેવા માગે છે, બરાબર? ઓકે, કારણ કે હરેક વસ્તુ તમારે શીખવી હોય તો તમારે છે ને એના ઓપ્શન ઉપર ખાસ ધ્યાન નજર રાખવાની હોય છે, બરાબર? ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઓકે, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરના મુખ્ય અવગુણ કયા છે, બરાબર? ઓકે, એટલે એમાં એમ માઇનસ પોઈન્ટ શું હતું એમાં? તો કે ગરમી વધારે ઉત્પન્ન થતી હતી, બરાબર? પ્રથમ પેઢીના કોમ્પ્યુટર હીટ જનરેટ વધુ કરતા હતા, બરાબર? ઓકે, પ્રથમ પેઢીના કોમ્પ્યુટર છે એ પહેલી વાર કઈ પેઢી, એટલે પ્રથમ જે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ છે એ કઈ પેઢીમાં ઉપયોગ થયો હતો? તો બીજી. ઓકે, બીજીમાં ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ થયો હતો, ત્રીજીમાં આઈસીનો ઉપયોગ થયો હતો, આ રીતે, બરાબર, આગળ ચાલે છે. ઓકે, અને ત્રીજીમાં તો કે મેગ્નેટિક કોર એટલે કે આઈસી ત્રીજીમાં ઉપયોગ થયો હતો. ઓકે, ત્યારબાદ ચોથી પેઢીમાં જીયુઆઈનો ઉપયોગ થયો હતો, બરાબર, જે આપણે જોયું છે. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ તો કે બીજી પેઢીમાં થયો હતો. ઓકે, આઈસીનો ઉપયોગ તો કે ત્રીજી પેઢીમાં થયો હતો. ઓકે, ત્યારબાદ માઇક્રોપ્રોસેસર કઈ પેઢીમાં આવ્યું છે? તો કે ચોથી પેઢીમાં, બરાબર? ઓકે મિત્રો, કઈ પેઢીમાં? તો કે ચોથી પેઢીમાં છે, બરાબર, માઇક્રોપ્રોસેસર. અને કઈ પેઢીમાં લેપટોપ આવ્યા છે? તો ચોથી પેઢીમાં લેપટોપ આવ્યા છે, બરાબર? ઓકે, ત્યારબાદ જોઈએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કઈ પેઢી સાથે જોડાયેલી છે? તો કે પાંચમી પેઢી ઓનલી, બરાબર? ઓકે, ત્યારબાદ જોઈએ કે ઓકે, કઈ પેઢીના કમ્પ્યુટર ડેટાનું ઇનપુટ માટે વપરાતું હતું? તો મિત્રો પંચ કાર્ડ, બરાબર. અહીંયા પંચ કાર્ડ છે. શું યાદ રાખવાનું છે? પંચ કાર્ડ. અહીંયા જો ઇંગ્લિશમાં લખેલું છે punch card. Okay okay, data input માટે શું વપરાતું હતું પ્રથમ પેઢીમાં? તો પંચ કાર્ડ. ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ. ચોથી પેઢીમાં કયા માઇક્રોચીપ વપરાતી હતી ચોથી પેઢીમાં? બરાબર, તો ચોથી પેઢીમાં શું વપરાતું હતું? તો કે VSLSI, બરાબર, એટલે કે વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન વપરાતું હતું, બરાબર, વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેશન, બરાબર. ઓકે, અને પાંચમી પેઢીમાં તો કે super large scale integration. Okay, હવે કમ્પ્યુટરની પેઢીઓના પ્રકાર કેટલા છે? બરાબર, તો કે આપણે જોયું, બરાબર, કે કેટલા 5 પ્રકાર છે, પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી. ફોટોન કઈ ફોટોન, અલ્ગોલ, મેં તમને કહી દીધું ફોટોન, અલ્ગોલ અને કોબોલ આ કઈ ભાષામાં છે? તો ત્રીજી પેઢીમાં છે, બરાબર. કઈ પેઢીમાં છે? ત્રીજી પેઢીમાં છે. ચલો જોઈએ નેક્સ્ટ. કમ્પ્યુટર શબ્દના શોધક કોણ છે? કમ્પ્યુટરના શોધક એ કમ્પ્યુટરના શોધક કે તો ચાર્લ્સ બેબેજ છે, બરાબર. ઓકે, પ્રથમ પેઢીનું કમ્પ્યુટર કેવું કદનું હતું? બરાબર, ખૂબ જ મોટા કદનું હતું, એટલે હીટ જનરેટ વધુ કરતું હતું, બરાબર. ઓકે, પ્રથમ પેઢીના કમ્પ્યુટરનું પ્રોસેસિંગ સ્પીડ કેવી હતી? બરાબર, તો કે ધીમું હતું. ઓકે, આ ઇઝી છે. ચોથી પેઢીમાં કઈ ઓપરેટિંગ સિસ્ટમ આવ્યા છે? ચોથી પેઢીની અંદર જો મોસ્ટ આઈએમપી છે, ચોથી પેઢીની અંદર કઈ ઓપરેટિંગ સિસ્ટમ આવી છે? તો DOS Unix, બરાબર. અહીંયા જે ઓપ્શન એમાં છે, બરાબર, DOS Unix એ કઈ પેઢીમાં આવેલા છે? ચોથી પેઢીમાં છે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ જોઈએ. પાંચમી પેઢીના કમ્પ્યુટરનો લક્ષ્ય શું હતો? તો કે માનવ જેવા વિચારોની ક્ષમતા, બરાબર. Okay, human intelligence. હવે ત્રીજી પેઢીના કમ્પ્યુટરના ગરમીનું ઉત્પાદન કેવું હતું? તો કે ઓછું હતું, પહેલી પેઢીમાં વધુ હતું. ત્રીજી પેઢીમાં ચોથી પેઢીમાં ઝડપ કેટલી વધી હતી? તો કેવી સ્થિતિ હતી ઝડપની? તો કે ખૂબ જ વધારે, ત્રીજી પેઢીમાં ખૂબ જ વધારે હતી. પેઢી શબ્દનું અંગ્રેજી શબ્દ શું થાય? તો કે જનરેશન, બરાબર. ઓકે, પ્રથમ પેઢીના મેમરી સ્ટોરેજ, પ્રથમ પેઢીના કમ્પ્યુટરનું મેમરી સ્ટોરેજ શું હતું? તો કે મેગ્નેટિક ડ્રમ હતું. બીજી પેઢીના કમ્પ્યુટરની મેમરીમાં શું હતું? કમ્પ્યુટર મેમરી તરીકે તો કે મેગ્નેટિક કોર હતું, બરાબર. ઓકે, મેગ્નેટિક કોર હતું, બરાબર. સ્ટોરેજ અથવા એમ કહે છે કે સ્ટોરેજ ડિવાઇસ તરીકે શું હતું? બરાબર, સ્ટોરેજ ડિવાઇસ તરીકે શું વપરાતું? તો મેગ્નેટિક કોર વપરાતું હતું. ચલો, ઓકે, પાંચમી પેઢીના કયા દેશમાં, ઓકે, પાંચમી પેઢીના કમ્પ્યુટર કયા દેશમાં વિકસાવ્યા હતા? તો કે જાપાનમાં. જો મોસ્ટ આઈએમપી છે, પાંચમી પેઢીના કમ્પ્યુટર કયા કન્ટ્રીમાં વિકસાવ્યા હતા? જાપાનમાં. ચોથી પેઢીનું મુખ્ય વિકાસ કયું હતું? એટલે ચોથી પેઢીનું મુખ્ય વિકાસ શું હતું? તો કે માઇક્રોપ્રોસેસર હતું. ઓકે, આઈબીએમ 360 કઈ પેઢીનું કમ્પ્યુટર છે? તો કે ત્રીજી પેઢીનું છે. આઈબીએમ 360 એ કઈ પેઢીનું છે? ત્રીજી પેઢીનું છે. એપલ મેકિન્ટોશ એ કઈ પેઢીનું છે? ચોથી પેઢીનું છે. યુનિવેક અને યુનિવેક અને યુનિવેક અને ઇનિએક આ બધા પહેલી પેઢીના કોમ્પ્યુટરો છે. પાંચમી પેઢીમાં કયું, પાંચમી પેઢીના કમ્પ્યુટર શું કરી શકે છે? તો કે માનવ જેવા વિચાર કરી શકે છે. ઓકે, પણ અત્યાર સુધી અપ્લાય કરેલા નથી, વિચાર કરી શકે છે, બરાબર. ઓકે, ચાલો જોઈએ, હ્યુમન ઇન્ટેલિજન્સ છે. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં આઉટપુટ શું હતું? પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં પેપર પ્રિન્ટ હતું, બરાબર. ત્રીજી પેઢીના કોમ્પ્યુટરનો મુખ્ય ફાયદો શું હતો? તો કે નાનું અને ઝડપ. પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનું મેઇન ડ્રોબેક શું હતું? તો બધા heat maintenance, low speed, high cost અને બધા. ઓકે, ચોથી પેઢીના કમ્પ્યુટરના ઉદાહરણો આપો, બરાબર. તો કે આઈબીએમ પીસી એ ચોથી પેઢીનું કમ્પ્યુટર છે. પ્રથમ પેઢીના સંશોધનનું મુખ્યત્વે કઈ બાબત પર આધારિત રાખે છે? તો કે પેઢીનું જે સંશોધન છે એ મુખ્યત્વે હાર્ડવેર ટેકનોલોજી ઉપર આધાર રાખે છે. કમ્પ્યુટર પેઢીનો મુખ્ય વિકાસ કઈ કઈ વસ્તુ નક્કી કર્યો છે? તો કે microprocessor technology. Thank you so much. અહીંયા સુધી રાખીએ.